તો આજે આપણે જે પ્રયોગ કરવાનો છે એ કયો છે? તો કે પદાર્થના જ્વલનબિંદુ સુધી જ્યાં સુધી પદાર્થ ન પહોંચે તો ત્યાં સુધી કોઈ પણ પદાર્થ સળગતો નથી, એટલે કે એનું દહન થતું નથી. અહીંયા મારી પાસે જો એક આ ફિલ્ટર પેપર છે, બરાબર? તો હવે આ ફિલ્ટર પેપરને જો આપણે સળગાવવાનો પ્રયત્ન કરીએ, બરાબર? તો એક દિવાસળી લઈ તો જો તમારી નજર સામે છે કે ભાઈ જેવી દિવાસળી એને આપણે અડાડી, વિધિન અ સેકન્ડ, એટલે કે એકાદ સેકન્ડની અંદર શું થયું? તો કે આપણું જે આ ફિલ્ટર પેપર જે છે એ સળગવાની શરૂઆત થઈ ગઈ. અને જો એ સળગે પણ છે, હે દેખાય છે બધાને, બરાબર? પણ હવે જો આવા જ ફિલ્ટર પેપરમાંથી આપણે કોઈ એક આકાર બનાવી લઈ નિશ્ચિત, અથવા તો કાગળમાંથી જ કોઈ એક આકાર બનાવી લઈ અને એને આપણે સળગાવવાનો પ્રયત્ન કરીએ, એટલે કે અહીંયા આપણી પાસે જો એક ચાની પ્યાલી છે, હવે એ શેમાંથી બનેલી છે? તો એ પણ કાગળમાંથી જ બનેલી. પણ મેં ખાલી શું કર્યું છે હવે અહીંયા? તો કે એ ચાની પ્યાલીની અંદર ભરી દીધું છે શું? પાણી. તો હવે આપણે એ જોઈએ કે શું ચાની પ્યાલીની અંદર પાણી ભર્યા બાદ જો હું એને સળગાવું તો શું એ સળગે છે ખરી? તો મેં અહીંયા નીચે એની માટે એની માટે મીણબત્તી ગોઠવેલી છે. ચાલો, જો આ મીણબત્તીની જ્યોત જે છે એ ચાની પ્યાલીને અડે છે, અડે છે, પણ શું પ્યાલી સળગી ગઈ ખરી? જો પ્યાલી જે છે એ તરત સળગતી નથી. જો એ પણ કાગળની જ બનેલી છે. જેમ હમણાં ફિલ્ટર પેપરની તમે વાત કરી એ એ પ્રમાણે આ પણ કાગળની જ બનેલી છે, પણ શું ચાની પ્યાલી સળગે છે ખરી? ના. કેમ? એનું શું કારણ છે? જો તમને કદાચ એવું લાગ્યું છે નીચે આ આ બાજુનો જે ભાગ છે ને કે જેમાં બહારની બાજુ કાગળ નીકળે છે, બરાબર? તો ત્યાં થોડી સેકન્ડ માટે એ સળગો, પણ પછી પાછો સળગતો બંધ થઈ ગયો, ઓલવાઈ જાય છે, બરાબર? હવે શું કામ આવું થાય છે કે ભાઈ બીજું જો ઉપરની બાજુ તમે અહીંયા જોશો તો તમને દેખાશે કે અહીંયા પાણી ગરમ થતું હોય ને, દેખાય છે અહીંયા ઉપર? જો હવે અહીંયા તમને પાણી જે છે એનું તાપમાન વધી રહ્યું છે, પાણીનું તાપમાન વધે છે એ પણ તમને જોવા મળશે અહીંયા તમે ઉપર જોશો તો.
છે. કાગળની જ પ્યાલી હોવા છતાં હું એને ઘણા લાંબા સમયથી ઘણા લાંબા સમયથી એને હું અહીંયા મીણબત્તી વડે સળગાવવાનો પ્રયત્ન કરું છું, તેમ છતાં તે સળગતી નથી. બરાબર? તો હવે મિત્રો એ જાણી કે શા માટે આવું બને છે, શું કામ એવું બને છે? તો એની પાછળ જવાબદાર કારણ શું છે? તો કે એની જો હવે અહીંયા પ્યાલીમાંથી પાણી નીચે ટપકે છે, એની પાછળ જવાબદાર કારણ શું છે? તો કે જો બંને કાગળ જ છે, બરાબર? બેયના જ્વલન બિંદુ, અવાજ નહીં કેનો, બેયના જ્વલન બિંદુ કેવા હશે? સરખા જ હશે. પણ જ્યારે તમે એક ફિલ્ટર પેપરને સળગાવો છો તો ફિલ્ટર પેપરમાં શું થાય? તો કે તરત એ પોતાના જ્વલન બિંદુ સુધી પહોંચે છે અને એ સળગે છે, એટલે કે એનું દહન થાય છે. પણ જ્યારે અહીંયા કાગળની પ્યાલી છે એની અંદર તમે શું કરી દીધું છે? તો કે એની અંદર તમે પાણી ભરી દીધું છે. હવે શું થશે? તો કે જ્યારે તમે પ્યાલીને સળગાવવાનો પ્રયત્ન કરશો તો એનું જે જ્વલન બિંદુ છે એ જ્વલન બિંદુ સુધી જ્યારે એનું તાપમાન પહોંચવા જશે તો તરત પાણી શું કરશે? એ ઉષ્માને શોષી લેશે, એટલે કે એની પાસેથી લઈ લેશે. એટલે શું થયું? વળી એ પોતાના જ્વલન બિંદુ સુધી પહોંચે એ પહેલા તાપમાન એનું નીચું આવી ગયું. વળી જ્યારે તમે પાછું વધારે એને આગ આપો છો તો ત્યારે જ્વલન બિંદુ સુધી જવા જશે, વળી પાણી શું કરશે? એની ઉષ્માને શોષી લેશે. એટલે કે જ્યાં સુધી તમે એને ઉષ્મા આપશો ત્યાં સુધી શું બનાવ બને છે? તો કે પાણી એ પ્યાલી પાસેથી ઉષ્માને શોષી લે છે અને એ કાગળની પ્યાલીને તેના જ્વલન બિંદુ સુધી પહોંચવા દેતી નથી અને તમારી કાગળની પ્યાલી સળગતી નથી. માટે આના પરથી આપણે એવું કહી શકીએ કે જ્યાં સુધી કોઈ પદાર્થ પોતાના જ્વલન બિંદુ સુધી ન પહોંચે ત્યાં સુધી તે સળગતો નથી અથવા તેનું દહન થતું નથી.